જય માતાજી બધા મિત્રોને, બાપા સીતારામ. આજે આપણે જવાના છીએ બગદાણા, તો વ્લોગમાં બના રહેજો. બગદાણા જવાનું છે, બગદાણા જઈને બતાવીશ બધું તમને. તો બગદાણા જવા માટે આપણી ગાડી રેડી થઈ ચૂકી છે. આ ગાડીમાં જવાના છીએ આપણે. તો અમે અડધે પહોંચી ગયા છીએ, જાવી છીએ બગદાણા. બહુ મજા આવશે, અમારા વિડીયોમાં બના રહેજો. બગદાણ વાલે. તો મિત્રો પહોંચી ગયા છીએ અમે બગદાણા. આ બાપા સીતારામનું મંદિર છે. મિત્રો, આપણે બાપા સીતારામ મંદિરમાં એન્ટર થઈ ગયા છીએ. આ છે ગાદી મંદિર, બાપા સીતારામની આરતી અભી ચાલુ છે. અને આ છે બાપા સીતારામનું સમાધિ મંદિર છે. અહીંયા બાપા સીતારામને સમાધિ આપેલી હતી. તમે બધા બજરંગદાસ બાપાને તો ઓળખતા જ હશો, ગુજરાતમાં રહ્યો છો એટલે. આ છે બાપાની ખૂબ સરસ ગાડી. આ ગાડીમાં બજરંગદાસ બાપા ફરતા. ગાડી કેવી મસ્ત છે, એમ્બેસેડર ગાડી છે. આ ગાડીમાં આપણને પણ ફરવાનું મન થઈ જાય એવી ગાડી છે. જોઈ શકો છો આપ, કેવી મસ્તની ગાડી છે. તો દોસ્તો, અહીંયા બધા આરતી લે છે. આ મંદિરનો નજારો છે દોસ્તો, કેવો ખૂબ સરસ છે. જો મંદિર ખૂબ મસ્તનું આરસનું બનાવેલું છે ને અમે અંદર ગયા છીએ અત્યારે. અંદરનો નજારો પણ ખૂબ જ મસ્તનો છે. અહીંયા શ્રી રામ, લક્ષ્મણ અને સીતાજીની મૂર્તિ પણ છે, જોઈ શકો છો આપ. રામજી મંદિર છે, હનુમાનજી મહારાજ પણ બેઠેલા છે. આ બાજુ હનુમાનજી મહારાજ છે અને ઓલી બાજુ આ બાજુ ગણેશ ભગવાનની મૂર્તિ છે દોસ્તો, જોઈ શકો છો આપ. તો ખૂબ જ સરસ મંદિર છે, આપ જોઈ શકો છો મિત્રો. નીચેનો નજારો છે આ, આ ઉપરનો નજારો છે. કેવી કળાકૃતિથી બનાવવામાં આવેલું છે આરસનું મંદિર.
ખૂબ જ મસ્ત છે દોસ્તો. અહીંયા જરૂરથી એકવાર આવવું આપ બધાએ. ગુજરાતમાં રહ્યો છો તો અહીંયા જરૂરથી એકવાર આવવું. તળાજા તાલુકામાં આવેલું છે, ભાવનગર જિલ્લામાં બગદાણા. અહીંથી નીચેનો નજારો પણ ખૂબ જ સરસ બતાય છે, તો અહીંયા જરૂરથી આવવું. આ મંદિરનો નજારો છે. આ ગાદી મંદિર છે બાપા સીતારામનું. અહીંયા પણ ખૂબ દર્શકો આવે છે અને દર્શન કરે છે બાપા સીતારામના. આ બાપા સીતારામનું હવન છે ચાલુ, અને આ બાપા સીતારામની જૂની વસ્તુ છે જેમાં ગોદડા અને એવું બધું રાખવામાં આવેલું છે. બાપા સીતારામ વખતનું છે, હજી બજરંગદાસ બાપાનું વસ્તુ છે હજી. આ મંદિરનો કંઈક નકશો છે આવો, અને આ બધું બાપા સીતારામનું વાસણ છે. એ સમયમાં જે વાસણથી જમતા અને રસોઈ બનાવતા એ બધું વાસણ હજી પણ રાખવામાં આવેલું છે. મ્યુઝિયમમાં કેમ રાખીએ તેમ રાખવામાં આવેલું છે. તો મિત્રો, આ મંદિર ખૂબ જ સરસ દેખાય છે, જુઓ તમે જોઈ શકો છો. અહીંયા બાપા સીતારામનું ધ્યાન મંદિર હતું. આ જગ્યાએ બાપા સીતારામ ધ્યાન કરતા હતા. બજરંગદાસ બાપા ધ્યાન પણ ખૂબ સારું કરતા હતા. મિત્રો, વડલામાં બજરંગદાસ બાપાના દર્શન થાય છે, જોઈ શકો છો આપ. અમે પણ દર્શન કર્યા હતા. અને આ છે પ્રસાદ બાપા સીતારામનો. ખૂબ જ સરસ પ્રસાદ પણ અમે ગ્રહણ કર્યો હતો, પ્રસાદ લીધો હતો અમે. આ છે પ્રસાદ કંઈક.
તો હવે બગદાણાનો સફર પૂરો થઈ ગયો છે. અહીંયા હવે બગદાણાથી નીકળવી છે, અમે ભગુડા જવી છે. ભગુડામાં મોગલના દર્શન કરીને પછી વિચાર તો છે ઊંચા કોટડા જવાનો, પણ હજી નક્કી નથી થયું શું થાય છે. તો ચાલો ભગુડા જઈએ, ચાલો.
તો મિત્રો, આપણે ભગુડા પહોંચી ગયા છીએ અને ચાલો અંદર મંદિરમાં જઈએ અને માતાજીના દર્શન કરીએ. આ છે કંઈક શરૂઆતનો નજારો. મંદિરની અંદર જવા માટેનો ગેટ છે આ. અહીંથી અંદર જવાશે મંદિરની. તો મિત્રો, આ ફોટા એ બાળકોના છે કે જે બાળકોના માતાજીના આશીર્વાદથી જન્મ થયા હોય. તો મિત્રો, જોઈ શકો છો કેટલા બધા ફોટા છે અહીંયા. ગણે ગણાય નહીં, વીણે વીણાય નહીં એટલા ફોટા છે અહીંયા બાળકોના. તમે એકવાર જરૂરથી મા મોગલધામ ભગુડાની અવશ્ય મુલાકાત લેજો. તો હવે આપણે જઈએ મંદિર તરફ. મંદિરની અંદર તો મંદિર છે આવડવા મા મોગલમાનું, તો દર્શન કરી લેજો મિત્રો. તો આ કંઈક નજારો મંદિરની અંદરનો છે મિત્રો. ખૂબ જ મજા આવે એવી જગ્યા છે. અહીંયા આપ જરૂરથી એકવાર આવજો. આ મા મોગલમાનું મંદિર છે, મા મોગલમાના દર્શન પણ કરી લેજો.
તો મિત્રો, ભગુડા દર્શન કરી લીધા છે. હવે મહુવા જવાનો પ્લાન કર્યો છે. ઊંચા કોટડા જવાનો પ્લાન બંધ કરી લીધો છે.
તો મહુવા ભવાની માએ જવાનો અમે પ્લાન અચાનક બનાવી લીધો છે. તો હાલો આપણે જઈએ મહુવા ભવાની માએ. અમારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. જોઈએ આપણે. હા મોજ. તો ભાઈબંધો, અમે પહોંચી ગયા છે એવી મહુવા ભવાની માએ મંદિરે. આ રહ્યો મંદિરનો કંઈક નજારો. આવી છે મંદિરે. તો આ છે દરિયો મિત્રો, મહુવા ભવાની માનો. આ મંદિરના દર્શન કરાવું છું તમને. તો મિત્રો, મંદિરમાં દર્શન કરી લીધા છે. હવે જઈએ છીએ અહીંયા. જો નીચે સ્કૂલના બાળકો રમે છે. કોઈ સ્કૂલ પ્રવાસે લઈને આવી છે બાળકોને. બધા જો આનંદ કરે છે અને અમે પણ નીચે જઈએ છીએ દરિયામાં નાહવા માટે. ઘણા નાય છે અમે જો. તો થોડીક અમે મજા કરીશું. હવે નાવા જવું છે અહીંયા. મહુવાથી ખૂબ જ નજીક આવેલું છે આ મંદિર. મહુવાથી પંદર કિલોમીટર થતું હોય છે. અમે આવ્યા છીએ એ મંદિરે, બહુ મજા આવે છે. તમે પણ આવજો એવી આશા રાખીએ છીએ. બહુ મજા આવે એવું મંદિર છે. હવે અમે નીચે જ આવીએ છીએ. તો અમે હવે નાહી લીધું છે મસ્ત. આ દરિયામાં અમે નાહ્યા છીએ અને હવે નાસ્તો કરવા બેઠા છીએ. આ ભાઈ અમારી હાટું બનાવે છે. અમે નાસ્તો કરવા બેઠા છીએ. આવી ભેળ આવી ગઈ છે. અમે ખાવા બેસી ગયા છે. આ ટોટાની ભેળ છે. તો બગદાણા પણ જી આવ્યા, ભગુડા પણ જી આવ્યા અને અહીંયા મહુવા ભવાનીમાં પણ જી આવ્યા, નાઈ આવ્યા અને હવે જઈએ છીએ ઘરે મિત્રો. તો આ વ્લોગનો આપણે એન્ડ કરીશું અહીંયા. મળીએ નવા વ્લોગ સાથે. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.